પોરબંદરમાં કર્લી જળાશયમાં અસ્માવતી રિવરફ્રન્ટ નજીક માછીમારીની જાળમાં ફસાઈ જતા વિરાટકાય અજગરનું મોત નીપજ્યું હતું. પોરબંદરના કર્લી જળાશયમાં અનેક સ્થળોએ ફિશિંગ માટેની જાળ પાથરવામાં આવે છે, જેમાં ફસાઈ અને સરીસૃપના મોતના બનાવ પણ અવારનવાર બનતા રહે છે. ત્યારે ગઈકાલે સાંજે અસ્માવતી રિવરફ્રન્ટ પાસે જળાશયમાં એક વિશાળકાય અજગર અહીં પાથરવામાં આવેલ માછીમારની જાળમાં ફસાઈ ગયો હતો. આથી તેમાંથી બહાર નીકળવા તરફડિયા મારતો હતો, પરંતુ જાળ પણ વિશાળ હોવાથી અજગર તેમાંથી બહાર નીકળી શક્યો ન હતો અને અંતે તરફેડીને મોતને ભેટ્યો હતો અને તેનો જાળમાં ફસાયેલા મૃતદેહ પાણીમાં તરી રહ્યો હતો, જે અહીંથી પસાર થતા પ્રકૃતિ પ્રેમીઓએ કેમેરામાં કેદ કર્યો હતો. અગાઉ પણ અનેક વખત સાપ વગેરે પણ માછીમારીની જાળમાં ફસાઈ જવાથી મોતને ભેટ્યા છે. અનેક બનાવમાં રેસ્ક્યુઅરોને જાણ થતાં સાપના રેસ્ક્યુ પણ કરવામાં આવ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.